નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. નસવાડીમાં રામસેના યુવક મંડળ દ્વારા ગણેશ ચતુર્થીના પર્વની ઉજવણીના ભાગરૂપે શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે. નસવાડી નગરના પ્રખ્યાત રામસેના યુવક મંડળ દ્વારા ગણેશ ચતુર્થીના પર્વની ઉજવણી કરવામાં આવે છે. રામસેના યુવક મંડળ દ્વારા દર વર્ષે શ્રીજીની ભવ્ય અને વિશાળ પ્રતિમા બેસાડવામાં આવે છે. નસવાડીના પશુપતિનાથ મહાદેવ મંદિર પાસેથી રામસેના યુવક મંડળના શ્રીજીની આગમન યાત્રા નીકળી હતી. હાઈસ્કૂલની સામે રામસેના યુવક મંડળના મંડપમાં શ્રીજીની સ્થાપના કરવામાં આવી હતી. રામસેના યુવક મંડળ છેલ્લા કેટલાક વર્ષોથી ગણપતિનું આયોજન કરે છે.
દર વર્ષે અમે ભવ્યમાં ભવ્ય ગણપતિ બાપાનું આયોજન કરીએ છીએ રામસેના ગ્રુપ દ્વારા અને દસ દિવસ સુધી પૂજા અર્ચના કરીશું. બેન્ડ ડીજે સાથે હર વર્ષની જેમ આ વર્ષે પણ આ શોભાયાત્રા નસવાડી નગરમાં નીકળી હતી. રામસેના ગ્રુપ દ્વારા આ ભવ્ય પ્રતિમાનો પ્રતિમા બેસાડવામાં આવે છે અને દર દર વર્ષની જેમ આ વર્ષે પણ રામ ભગવાન રામ ભગવાન, સીતા માતા અને હનુમાનજી રામ દરબાર બનાવવામાં આવ્યો છે.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.